માલપુર તાલુકાના ભોલાભઠોડા ગામે તાલુકા પંચાયતના સભ્ય અને તેના પત્ની ઉપર જીવલેણ હુમલો. માલપુર તાલુકા નજીક આવેલા ભોલા ભાથોડા ગામ મંગળવાર સાંજે તાલુકા પંચાયતના સભ્ય બાલુભાઈ રામાભાઈ પગી અને તેમના પત્ની પર હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે ફરિયાદ નોંધી છે. દૂધ મંડળીના સેક્રેટરીના ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરતા હુમલો કરવામાં આવ્યો હતો. હેલોદર નજીક આવેલા ભોલા ભાઠોડા ગામે મંગળવાર સાંજે તાલુકા પંચાયત હેલોદર સિટીના સભ્ય બાલુભાઈ રામાભાઈ પગી અને તેમના પત્ની સુધાબેન પગી પોતાના ખેતરેથી બાઇક ઉપર ઘર તરફ જઈ રહ્યા હતા, જે સમયે ભવાનજી રૈજીભાઈના ઘર આગળથી પસાર થતા વખતે ભવાન પગી ઉશ્કેરાઈ જતા ઊંચા અવાજે ગાળો બોલી બાદ અન્ય 4થી 5 શખ્સો હાથમાં લાકડીઓ જેવા હથિયાર લઈ ભેગા થયા અને તમે ડેરીના પૈસા ખાઈ ગયા છો તેવો આક્ષેપ કરી બાલુભાઈ તથા તેમના પત્ની સુધાબેન પગી ઉપર લાકડીઓ તથા અન્ય સાધનો વડે તૂટી પડ્યા હતા. હુમલાખોરોએ બાઇક પરથી પાડી બાલુભાઈના શરીર તથા માથાના ભાગે ગંભીર ઇજા પહોંચાડી અને પરિસ્થિતિ તંગ બની હતી. ઘટનાની જાણ થતાં પરિવારજનોએ તાત્કાલિક 108 ઇમરજન્સી સેવા બોલાવી બંનેને માલપુર સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. બાદમાં બાલુભાઈની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે મોડાસાની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ હુમલાનું મૂળ કારણ દૂધ મંડળીના સેક્રેટરી રૈજીભાઈ પોતાના ભ્રષ્ટાચાર અંગે બાલુભાઈ પગી દ્વારા કરાયેલ રજૂઆતો હોવાનું માનવામાં આવી રહી છે. અગાઉ પણ સંબંધિત સેક્રેટરી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ બનાવ અંગે સુધાબેન બાલુભાઈ પગીની ફરિયાદના આધારે માલપુર પોલીસે ભવાનભાઈ રવજીભાઈ પગી, રૈજીભાઈ ફતાભાઈ પગી, પ્રતાપભાઈ અર્જણભાઈ પગી, ડાયાભાઈ લાલાભાઈ પગી, અજુરભાઈ અમરાભાઈ પગી તથા ભગાભાઈ શિવાભાઈ પગી અને રંજીતભાઈ સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાગે વળતા આવતા હતા ઘરે, એટલે રસ્તામાં એમણે અચાનક હુમલો કર્યો એમના ઘર પાછળ.
પાડી દીધા ગાડીમાં ગટરમાં.
તે ચોકડીમાં પાડી દીધા
પથ્થર
અને લાકડીના બધા હથિયારો લઈને આવ્યા હતા. છેલ્લા 15 દિવસથી તે તાકતા હતા એમને મારવા માટે.
કેટલા હતા એ તો બદનામ.
ટોળા ટોળી બધે કરી મૂકતા હતા, દુકાનો આગળ ને બધે.
પી પીની ફૂલ
ડાયા લાલા, ભવન રઈજી અને રઈજી ફતા, પ્રતાપ અર્જન, અજુર અમરા, ભગા શિવા, રણજીત ઈરા, જાયમલ કોયા એટલા હતા. હમણાં હાલમાં જ હતા બધા. અને ઢોર માર માર્યો હતો.